વર્ષો પુરાણું, સદીઓ પુરાણું આ બેલા ગામનું માર્કેટ છે દોસ્તો. તમે જોઈ શકો છો, આજે પણ આ ખડકીઓ છે, એની એક એક જગ્યાએ નામ લખેલા છે. એની આ આ સ્તંભ જે છે, આ થાંભલીઓ તમે જોઈ શકો છો. એના જે ઓટલાઓ, એના પગથિયાઓ, એની ઉપર આ મોભાદાર પથ્થર તમે જોઈ શકો છો. સાદા અને નળિયાવાળા એમ કહેવાય કે આ ઓરડા આજે પણ પોતાના ઇતિહાસને વાગોળતા અડીખમ ઊભા છે. અને વિશેષપણે એક વાત તમને કહું દોસ્તો, ઓગણીસો ને છોતેર કે અઠ્યોતેરના સમયની આળેગાળે અમે પરદેશી, એમ કહેવાય કે એક ગુજરાતી ફિલ્મ આવેલું કે અમે પરદેશી પાન, તો એ ફિલ્મનું શૂટિંગ પણ આ બજારની મારી આ બજારની માલિપા ખૂબ જ જાહો જલાલી ભેર થયેલું છે. અને આ બેલા ગામની માલિપા આવેલો જે વર્ષો જૂનો એક કિલ્લો છે, ગઢ છે, એની માલિપા પણ એ ફિલ્મનું શૂટિંગ થયેલું છે દોસ્તો. તો ઇતિહાસની કંઈક એંધાણી આ બજારની માલિપા ગરકાવ છે દોસ્તો. આજે પણ ઓજલ છે. તમે અહીંયા આવો, કોઈ પણ વ્યક્તિને તમે પૂછો ત્યારે અહીંયા તમને ખબર પડે, ભારત અને પાકિસ્તાનનું સારામાં સારું વ્યાપારી કેન્દ્ર એ આ બેલા ગામ હતું દોસ્તો. સદીઓ પુરાણું આ ગામ છે. ઇતિહાસ ઘણો બધો એમ કહેવાય કે મોટો અને ઘણો બધો જૂનો છે દોસ્તો. તમે જોઈ શકો છો, વર્ષોના વર્ષો એમ કહેવાય કે ગળથોલિયા મારીને જતા રહ્યા, પણ પોતાના ભવ્ય ભૂતકાળને વાગોળતી આ બધી શેરીઓ અને આ માર્કેટ.